ના ગરબાભાઈ છે, એમને અરજી તમને 22/9/2025ના રોજ આપણે રિસીવ કરેલી છે અને એમની ગેરહાજરીમાં એમની સંમતિ વગર, ગ્રાહકની સંમતિ ન હોય અને એમના ઘરે સ્માર્ટ મીટર લાગ્યું. સ્માર્ટ મીટર લાગ્યા પછી એમને બિલ આવતું હતું 200-250 રૂપિયા, એની જગ્યાએ ડાયરેક્ટ સીધું 1500, 2000 બિલ આવવાનું ચાલુ થયું.
ચા 2000 આ જુઓ.
જો પણ જોઈ લેજો.
સાંભળો તમે, 2000.
હા, એટલે ટોટલ બિલ જો.
સાંભળો તમે.
હા. પહેલા કેટલા છે? અત્યારે કેટલા છે?
700.
એક એક 793, બરોબર ને?
કેટલા?
આમાં તો વાપર્યું નથી, તમે કાપાઈ કાપાઈ લઈને આવ્યા છો, બરોબર?
386.
હા, બરોબર. હવે 450.
અત્યારે કેટલું આવ્યું?
માની લો, હવે આ બિલ તમે પહેલા બિલ હવે સરેરાશ કરો. હવે ગ્રાહકની જરૂર નથી, ગ્રાહક મારા સમય મીટર જરૂર નથી, મારી ગેરહાજરીમાં મીટર લગાવ્યું, એ કેટલું વ્યાજબી છે?
જો સ્માર્ટ, હવે તમે સમજો, તમે એડવોકેટ છો.
જી.
કોઈ બી કંપની, સરકાર ઇમ્પ્લિમેન્ટેશન કરે. હમણાં પહેલાં 50નો સ્ટેમ્પ હાલતો હતો. હવે તમે 300નો સ્ટેમ્પ કેન્દ્ર સરકારે નોટિફિકેશન આપી દીધું. 300નો કરવો પડે. તમે 50નો છે, ચાલે તમારો?
બોલો બોલો, આગળ તમે બોલો બોલો.
સમજો, 50નો ચાલે.
બોલો બોલો.
એમાં આ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ પેલી છે સ્કીમ અને એમાં બદલાવાના છે.
બદલાવાના એવું નથી કે જેને જરૂર છે એને બદલવાના છે.
પરિપત્ર જ નથી સ્માર્ટ મીટર લગાવવાનું.
ગ્રાહક ના પાડતો તમે ન બદલાઈ શકો.
ના, તમે કેટલા મહિને આવ્યા પણ આ તો?
આ કેટલા મહિને, ક્યારના મહિને એટલે ભાઈને છેલ્લે તમે આજે શું કર્યું?
ચાર વખત અમે રજૂઆત કરીએ અહીંયા.
આ બિલ.
પછી લાસ્ટમાં પછી અમે લેખિતમાં આપીએ.
પણ ક્યાં વધારે આવે? આ તમે
અમારે તો એની જરૂર નહીં તો.
એ આવું જો ભાઈ, આમાં તમે advocate છો.
ટોટલ બિલ તો જુઓ, ટોટલ બિલ.
ટોટલ બિલ તમે જો.
ટોટલ તો નહીં ભર્યું જ ના હોય તો આવો ગયા.
પહેલાનું જો સાહેબ, પહેલા સાદું મીટર હતું એ વખતનું જો તમે.
આવવાનું જ છે.
એ વાત સાચી.
તમે સમજો તો અત્યારે તમારે 450 બે મહિના.
જો સરકારનો
એના આગળના મહિને આવ્યું 386 રૂપિયા, એના આગળના મહિને આવ્યું 793 રૂપિયા.
ટોટલ કેટલા મહિનાનું ભેગું થયું એમ?
કેટલા મહિનાનું
એક એક મહિનાનું છે, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, બરોબર?
ઓક્ટોબર, નવેમ્બર,
હવે ઓક્ટોબર એક મહિનાનું એટલે 2 મહિનાનું કેટલું થયું? 1500 થઈ ગયું, બરોબર? આ કેટલું છે ઓક્ટોબરમાં? 793. તો 2 મહિનાનું ગણો તો કેટલું થયું?
પણ હું તમને કહું,
તો મારું એ જ કહેવાનું છે કે અત્યારે બે બે મહિના બિલિંગ આવતો હોય તો આ મહિને બિલિંગ આવે.
પહેલા કેટલું આવતું ને આ સ્માર્ટ
હા, એને પેલો
જોઈ લો, બધું આમાં બતાવશે.
ટોટલ બિલ થયું 9,000.
ટેન્શન ના લો, તમે વપરાશ નહીં, હમણાં વપરાશ સુધી આવશે.
9,000
એટલો વપરાશ છે ને બધું આમાં આવશે.
હા, બકવા જોઈ લો તમે તમારા આપણે ડિટેલ જોઈ લો.
તો અત્યાર સુધી એવું હોય કે દાદા આપણને જે આલી ગયા એમાં આપણે કોઈ ફેરફાર જ નહીં કર્યો.
ફેરફાર નથી કર્યો.
0.5 કનેક્શન કેટલાનું હોય? આ કેટલાનું હા, હમણાં આમાં બતાવશે.
0.5.
બીકે.